છે એને બ્લેક લિસ્ટમાં મૂકવો જોઈએ. અને આ ડિઝાઇન જેણે જે તૈયાર કરી, એ નેશનલ હાઈવે વાળા હોય કે સ્ટેટ હાઈવે વાળા હોય, પણ જેણે ડિઝાઇન તૈયાર કરી, એ ડિઝાઇન તૈયાર કરનાર હવે તો સરકાર નથી કરતી, અધિકારીઓ નથી કરતા, કોન્ટ્રાક્ટ બેઝ પર કરવામાં આવે છે. સ્થળ પર તપાસ નથી કરતા. સ્થળ પર તપાસ આવીને માપવું જોઈએ, માપતા નથી અને ગૂગલ પર સર્ચ કરીને જ્યારે ડિઝાઇન તૈયાર કરવામાં આવે છે ત્યારે આવું જ થવાનું. અને આ આપણે ઈચ્છીએ કે આ જે તૂટ્યું છે એ વધારે નહીં તૂટે અને પાવી જેતપુર, Chhota Udepur, મધ્યપ્રદેશ તરફના જે વાહનો અહીંથી જાય છે એને અગવડતા ના પડે તે માટે તાત્કાલિક ધોરણે અહીંના જે એન્જિનિયરો હોય તે આમાં જે વધુ પડતું કામ કરવાનું થાય તે કરીને, સમારકામ કરીને, પોલીસનો સહકાર લઈને વનવે એક બાજુ વાહનો ચાલે, એક બાજુ વાહનો બંધ, એ રીતના પણ ટ્રાફિક ચાલુ રાખવો જોઈએ. હું સમજુ છું કે આ કારણે, આ ડાયવર્ઝન વહેલું શરૂ કરવાના કારણે એમની જે ખેવનાઓ હતી નામ કમાવાની રાજકીય રીતે, અમે રાજકીય રીતે નહોતા મૂલવતા, પણ ભારતીય જનતા પક્ષવાળા રાજકીય રીતે મૂલવણી કરીને ઉતાવળ કોન્ટ્રાક્ટર પાસે ઉતાવળ કરાવીને આ કામ કરાવ્યું છે અને એ અધકચરું કામ થયું છે એ આપણે જોઈ શકીએ છીએ. હું ચોક્કસ કહું કે આ કામની તપાસ થવી જોઈએ. તપાસ કરાવીને આ કામ કરનાર જે કોન્ટ્રાક્ટર હોય એ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવો જોઈએ.
સાહેબ, અગાઉ પણ આ કોન્ટ્રાક્ટરોને કામ આપે છે, એ શું કહેવું તમે?
ખાયકી ખાયકી ચાલી રહી છે આ સરકારમાં અને ખાયકી થવાના કારણે આ ટેન્ડરો, ખાસ કરીને આદિવાસી વિસ્તારના કામો, રસ્તા હોય, પુલ હોય, ગમે તે કામો હોય, 27%, 28%, 30% બિલો ટેન્ડર ભરતા હોય છે અને બિલો ટેન્ડર ભરવાના કારણે કામ હલકું કરવામાં આવે છે અને એને કારણે આ તૂટી જાય છે. હજુ પણ અમારો તુરખેડાના રસ્તાનો કામ લીધા પછી ઇજારદારે કામ શરૂ કર્યું નથી, કારણ કે બિલો ટેન્ડર. આ નવું જ કંઈક હમણાં નસવાડીમાં આવ્યું છે. નસવાડીમાં ગઈકાલે જ સમાચાર મેં જોયા કે ત્યાં એક આદિવાસી બેનને ઝોલીમાં નાખીને સગવડતાના અભાવે લોકો દવાખાને લાવ્યા હતા. હજુ ગામડામાં રસ્તાઓ પૂરા થયા નથી. ખાસ કરીને જંગલ વિસ્તારના જો રસ્તા તૈયાર કરવા હોય તો એની વિવિધ મંજૂરી લેવી પડતી હોય છે અને આ રસ્તાઓ તમામ વડાપ્રધાન ગ્રામીણ રસ્તા તરીકે લેવા જોઈએ, જેથી કરીને એને કોઈ બીજી તકલીફ ના પડે. અને જે કોન્ટ્રાક્ટર લે એ કોન્ટ્રાક્ટરને તમારે એબોવ નીચે નહીં પણ એબોવ રકમ આપીને એની પાસે કામ કરાવવું જોઈએ. બાકી તો જંગલના રસ્તાઓ તૂટશે નહીં. અને આ ગામડામાં, જંગલમાં, અલગ અલગ ગામોમાં, ફળિયામાં રહેતો અમારો આદિવાસી સમૂહ, જેને ખબર નથી કે દવાખાનાનો શું જરૂરિયાત પડતી હોય છે અને જ્યારે માંદો પડે ત્યારે જ એ ખાટલા લઈને નીકળતા હોય છે. આદિવાસી સમાજ પણ થોડોક સમજવું જોઈએ કે આવી જો બહેનો હોય તો એને એડવાન્સ ગામડામાં નર્સ બહેનો ફરતી હોય છે, એને ડેટ આપેલી હોય છે, ત્યારે 5 દિવસ પહેલાં એને નજીકના દવાખાને દાખલ કરવું જોઈએ. હું માનું છું, મારો સમાજ છે, આદિવાસી સમાજ છે, સમજતો નથી, પણ આદિવાસી સમાજે પણ સમજવું પડશે કે આવી વખતે, આવા વખતે પોતે પોતાનું હેલ્થ સાચવવા માટે, પોતાના કુટુંબના માણસોનું હેલ્થ સંભાળવા માટે, મા બેન દીકરીઓને એ રાખવા માટે હંમેશા થોડી કાળજી રાખી અને 5-6 દિવસ પહેલાં નજીકના દવાખાને દાખલ થવું જોઈએ.